નામનું હું મહાત્મ્ય છે એ બતાવે છે. દેવી નામ કયા કયા યુગમાં કયું કયું સાધન પ્રધાન હતું. યુગ પર્યંત બધા યુગમાં એક એક સાધન પ્રધાન હતું. કયા યુગમાં કયા સાધનથી ભગવાન જલ્દી પ્રાપ્ત થતા એ વિષય પર વાત આવે છે. ખાસ આ સમયે સમજવા જેવો વિષય. મતલબમાં સતયુગમાં મનુષ્યોના મન સામાન્ય રીતે શુદ્ધ અને નિર્વિકાર હતા, એટલે ધ્યાન એ મુખ્ય સાધન ગણાતું હતું. સતયુગનું સાધન ધ્યાન હતું, એમાં ધ્યાનથી ભગવાન મળી જતા. ત્યારે શું હતું તો માણસનું મન હતું એ સામાન્ય રીતે શુદ્ધ અને નિર્વિકાર હતા, એના આમ કોઈ વિકાર ન ઉભા થતા, એટલે એ ત્રણ ત્રણ કલાક કે ત્રણ ત્રણ દિવસ અખંડ સમાધિ લાગતી ને એમાં પરમાત્માની પ્રાપ્તિ થતી. આ સતયુગનું સાધન મેન ગણાતું ધ્યાન. બધા યુગમાં બધા સાધનો હતા જ તે અલગ અલગ રીતે, પણ જેનું જે મુખ્ય સાધન હોય તો પાછળના ત્રણ સાધન છે એ ગૌણ રીતે ગણાતા હોય એમ. પછી આવ્યો ત્રેતા યુગ. તો ત્રેતા યુગમાં લોકો કેટલેક અંશે રાજસિક હતા. સતયુગ હતો એ સત્વ પ્રધાન હતો, શુદ્ધ સત્વ હતું એમાં, એટલે સત્વ પ્રધાન હતો. આમાં કેટલેક અંશે લોકો રાજસિક હતા. આમાં સત્વ હતું પણ રાજસિક હતું, એટલે યજ્ઞ કરવા માટેની જરૂરી સામગ્રી મળી શકતી હતી, એટલે બલિદાન દેવામાં આવતા હતા. તો એ યુગમાં યજ્ઞથી ભગવાન પ્રસન્ન થતા, બલિથી થતા. કે ભાઈ બધા યુગમાં અલગ અલગ બલિ આપેલી છે ને બધાએ, અને પરમાત્મા પ્રસન્ન થયેલા છે, અને પાછી જે તેની બલિ આપી હતી એ બલિને પાછી સજીવને કરેલી છે, એવું યુગનું પ્રમાણ છે. એટલે એ યુગ પ્રધાન હતો, યજ્ઞ પ્રધાન હતો ત્રેતા યુગ, જે રામ ભગવાન થઈ ગયા એ સમયમાં. પછી આવ્યો દ્વાપર યુગ. તો દ્વાપર યુગમાં ઈશ્વરની મહાન શક્તિ એટલે ઈશ્વરની મહાન શક્તિ અને ઈશ્વરની સિદ્ધિ પ્રાર્થના માટે ઘણી સગવડ હોવાથી સાધના માટે પ્રાર્થનાના સિદ્ધાંત તરીકે ગણવામાં આવેલ છે. તો આમાં શું હતું, કૃષ્ણ ભગવાન જે દ્વાપર યુગમાં આવ્યા એ યુગમાં ખાસ મેન સાધન હતું જપ, તપ અને વ્રત પારાયણ, ઉપવાસ, એકાદશીના વ્રત કરતા. અમરીશ રાજા એ યુગમાં જ થઈ ગયા ને, દ્વાપરમાં જ થઈ ગયા, અને એ એકાદશીના વ્રત કરીને જ એને ભગવાન મળ્યા હતા. અને દુર્વાસા જેવાને તેને હટી જવું પડ્યું હતું, સુદર્શન ચક્ર એની રક્ષા કરી હતી, દ્વાપર યુગમાં જ થઈ ગયા. તો એ યુગ હતો પ્રાર્થના અને ઉપાસના પ્રધાન યુગ હતો. પછી આવે છે કળિયુગ. કળિયુગમાં મનુષ્યના મન ઘણા મોજીલા બન્યા હોવાથી ધ્યાન, બલિદાન અને પ્રાર્થનાની વિધિઓ કામ આપતી નથી. આમાં ધ્યાન એ માણસ નથી કરી શકતો, બલિ દે તો અત્યારે યજ્ઞ તમે કોઈ પણ કરો, કોઈ પણ યજ્ઞ લઈ લેવાનો, તમારા ઘરે નાનામાં નાનો યજ્ઞ કરો તો દ્રવ્યનું શુદ્ધ ન હોય, પછી તમને નથી મળતું શુદ્ધ ઘી, આ બધા પ્રશ્નો આવે. પછી અત્યારે તમે ભગવાનને એવી આર્તથી પ્રાર્થના ન કરી શકતા, તમારે કાંઈ તકલીફ આવે ને તો તમે વાફા મારવા મળો, અંદરથી પ્રાર્થના ન થાય. મેં કાલે વાત કરી હતી એમ, અંદરથી જે નીકળે નાભીથી નીકળે, એ હાથ નીકળ્યો હોય તો પરમાત્માને આવવું પડે, પણ આપણો એ નાભીથી હાથ નીકળતો જ નથી, એમ થાય.
શબ્દ નીકળે ને તો જ એને ઠેઠ સુધી પોગે.
હમ તો જ પોગે એમ.
નરસિંહ મહેતા હતા, કેમ એનો કેદારો રાગ
હા, કેદારો રાગ છેડતા તો આવી જતો પરમાત્મા, આવવું પડતું.
તો તરત ભગવાનને આવવું પડે.
હા, એટલે કળિયુગમાં જે આ બધા સાધન છે એ ગૌણ થઈ જાય છે. અને દેવી નામ અથવા કીર્તન અથવા નામ સ્મરણ ઈશ્વરને ઓળખવા તથા સાધનાના પાયા તરીકે અસરકારક ગણવામાં આવ્યા છે. કળીકાળમાં દેવીની ઉપાસના બહુ હાલે, જગદંબાની ઉપાસનાથી બહુ એટલે બહુ માણસો દેવી ઉપાસના કરતા હોય. અને નામ સ્મરણ એનું મુખ્ય સાધન, અને આ નામ સ્મરણ અને નામ કીર્તન જ આનું મુખ્ય સાધન છે. એટલે તે રામચરિત માનસમાં કીધેલું છે ને, કલયુગ કેવલ નામ આધારા, સુમિર સુમિર નર ઉતરે પારા. આમાં બીજું કોઈ સાધન એવું ખાસ નથી એમ. કે એનાથી અત્યારે ધ્યાન ને એવું કરો, તમારું અંતકરણ શુદ્ધિ હોય, તમારું મન તમને સાથ આપતું હોય તો કરો, આપણે ના નથી પાડતા, પણ આ યુગનું પ્રધાન સાધન નથી. યોગ ને એ બધું છે એ બધી અલગ એક સાધના, આખી ઊંચી સાધના છે. અને નામ છે એ સરળમાં સરળ. અને કૃષ્ણ ભગવાને ગીતામાં કીધેલું છે, યજ્ઞોમાં જપ યજ્ઞ હું છું. અત્યારે તમે કદાચ કોઈ યજ્ઞ કરો અને તમને કોઈ દોષ લાગે ને એવું થાય તો જપ યજ્ઞમાં કયો દોષ લાગે ભાઈ? ભગવાનનું નામ જપ યજ્ઞ તમે તમારા ઘરે કરો, રોજનો તમે નિયમ બનાવી લો કે ભાઈ હું કલાક જપ કરી હતી ભગવાનના નામના, કોઈ પણ તમને ભગવાન દેવી કોઈ પણ ઉપાસના ગમતી હોય એ નામના તમે જપ કરતો તમારા આત્માને ગમે, તો એમાં તમને એક કે દોષ લાગે, કાંઈ પાપ લાગે ખરું?
એ આત્માનું વાલું લાગે.
તમારી વાણીથી કોઈ પાપ થવાનું નથી, તો તમને ક્યાંથી દોષ લાગવાનો? ચોખ્ખું જ છે, હાવ સ્પષ્ટ છે. એટલે અહીંયા કીધું નામ સ્મરણ ઈશ્વરને ઓળખવા તથા સાધનાના પાયા તરીકે અસરકારક ગણવામાં આવ્યા છે કળિયુગમાં. ઈશ્વરનું નામ એ તમારી હોડી છે અને નામ સંકીર્તન એ હલેસા છે. હોડીને હલેસા મારીને આગળ લઈ જાય ને જે હલેસો, એને નામ સંકીર્તનને હલેસો કીધો. આ હોડીને હલેસા વડે સંસાર સાગર તરો તો જ તમે તરી શકો. આમાં ઊંચા સાધનમાં જાઓ, કોઈ એવા ગુરુ મળી ગયા કે તું ભાઈ ધ્યાન કર ને તું આમ કર ને તેમ કર ને, તો આ યુગનું સાધન નથી. તમે કદાચ નીકળી જાઓ પણ ત્યાં તમારી આયુષ ખૂટી જાય. જે યુગોમાં ધ્યાન સાધના કરતા ને યુગોના આયુષ કેટલા થાય તમે જુઓ, 10-10 હજાર વર્ષ. રાવણે 10,000 વર્ષ તો તપ કર્યું હતું ત્રેતા યુગમાં, એ જીવો કેટલું છે. રામે 11,000 વર્ષ તો રાજ કર્યું હતું, એ વનમાં રહ્યા પછી 11,000 વર્ષ રાજ કર્યું હતું. અને એના જ ભગવાન કૃષ્ણ ભગવાન આવ્યા 125 વર્ષમાં વૈયા ગયા હતા. એટલે યુગે યુગે માણસની આયુષ ઘટતી જાય. હજી આ યુગના એવા પ્રમાણો આપેલા છે શાસ્ત્રોમાં કે આ યુગની આયુષ તો એટલી બધી ટૂંકી થઈ જાય, હજી આ તો હજી ઓછી છે, હજી એક સમય આવશે, હજી 5-7 વર્ષ વધશે માણસની આયુષ. આના સમયમાં એક આખો રાઉન્ડ આવશે, એમાં થોડીક આયુષ વધશે તે પછી પાછી એવો સમય આવશે કે ઠામુકી ઘટશે આયુષ માણસની. આજે પસાય પગ્યો ને એ શાળીએ ફડાઈ ગયા થાય. કેમ કે આ બધું શાસ્ત્રોમાં વર્ણન કરેલું છે આગળ.
ઈશ્વરનું નામ લીધા વિના કોઈને મુક્તિ મળતી નથી. તેનું સદા નામ સ્મરણ કરવાની મુખ્ય તમારી ફરજ છે. નામનો ભંડાર તમામ ભંડારોમાં મોટો છે. મેં ઘણીવાર કીધેલું ને અત્યારે કહી દઉં કે દુનિયાનું એક એવું કામ નથી, તમે નક્કી કરી લીધું નામથી મારે કરવું તો એ કામ, અર્થ, મોક્ષ બધી વસ્તુ આપનારું છે. ધર્મ, અર્થ, કામ ને મોક્ષ ચારેય વસ્તુને આપનારું નામ છે, એટલી એનામાં શક્તિ છે. હવે તમે ઓલા 11,000 વોલ્ટની લાઈન તો અહીં હાલી જ જાય છે, માની લ્યો, બરોબર? હવે તમારી કેટલી ક્ષમતા છે એમાંથી તમે તમારે જે જોતો એ તો આ બલ્બ છે એ ટીસીમાંથી પાવર આવ્યો તો એને 250 કે 100 કે 50 કે 5 વોલ્ટ જ જોતો હોય તો એ એટલો જ લે, પંખાને 250 જોતો હોય તો એ 250 લે. એમ તમારી જે કેપેસિટી છે એ પ્રમાણે તમે લ્યો. બાકી એમાં અમાપ શક્તિ છે, કોઈને અનુભવ કરવો એની છૂટી. એક નિયમ બનાવી લ્યો 41 દિવસનો, કોઈ પણ નામનો 41 દિવસનું અનુષ્ઠાન થાય, 41 દિવસનો નિયમ બનાવીને 41 દિવસ સુધી નિત્ય નિયમથી તમારી જે ફરજ, જેમ તમે નિયમ લીધો એનો નિયમ 41 દિવસ રહેવો જોઈએ. ટૂંકામાં ટૂંકું 41 દિવસનું, પછી 11 દિવસનું થાય, પણ એમાં થોડુંક તકલીફ વધી જાય તમારે. એટલે આ સાથે આમાં એટલી બધી તકલીફ ન પડે, તમે આરામથી કરી શકો. અનુભવ કરી લેવાનો કોઈને કે ભાઈ આ હું કહું છું એ સાચી વાત છે કે હું આ ખોટે ખોટે ફાંકા ન મારતો ને એમાં ખતરો કરી લેવાનો, એવી વાત છે. નામનો એટલો પ્રતાપ છે. હે, સ્પષ્ટ છે આ વસ્તુ એવી છે એમ.
વિશ્વાસ હોવો.
તમને પ્રમાણ આપી દે 41મા દિવસે એમ. ચાર વેદોનો નિસોડ રામ નામ છે. પ્રેમમાં આંસુ સહિત જે રામ નામ ઉસારે છે તે અંત જ્ઞાન અને શાશ્વત શાંતિ મેળવે છે. રામ નામ તેને તેના આધ્યાત્મિક પથમાં માર્ગદર્શન આપશે. રામ રામ બોલો. જે રામના નામનું ઉચ્ચારણ કરે છે તેને દુઃખ પડતા નથી. ભગવાન રામ સુખ આપનાર છે. જન્મ મરણના ફેરામાંથી લોકોને મુક્તિ આપવાની તેનામાં શક્તિ છે. આપણે બોલી રોજ બધાય બોલી શમશાન આપણે ઘણાને મૂક્યા અને ઘણાને મૂક્યા છું ને તેને આપણે ત્યાં જ જવાના છે. બોલી તો આપણે જતા હોય તો કોકને લઈને જતા હોય ને તેમ કે રામ બોલો ભાઈ રામ, કાં તો કે રામ નામ સત્ય છે, સત્ય ઇઝ મુક્તિ છે. બોલી ત્યાં આપણે કોકને લઈને જતા હોય તઈએ. પછી ના છે ને કે પુલ વટી જાય ને એટલે આપણે જ પાસે એમ કે એવું કઈ હોય નહીં, હાલ્યા કરે તો બધું. ઘડીક વાર ના બેઠો તો મહણીયો વેરાગ આવી જાય આપણને. કાંઈ દુનિયામાં નથી કે ભાઈ જો કેવો ખડાકે જેમ ફૂટી ગયા, આપણે એમ વાતો કરતા હોય, પણ આઈને ક્યાં વટી ગયા એટલે પૂરું, ક્યાં આવ્યો તો ખબર ના પડતી. જે ન્યા આવ્યો હોય ને એ રહી ગયો હોય ને વેરાગ, તો માણસને ભગવાન મળી જાય ટૂંક સમયમાં. આ વસ્તુ છે.
એક મિનિટ બજાર.
બાઈક ગુલો હોય તો મને દેખાય ઊંધી ટ્રેન.
આ ગોળ આમથી દેખાય ને આમથી.
હરિનામ નિશંકપણે પાપના પ્રાયશ્ચિતના અસરકારક, સરળ અને સલામત સાધનરૂપ છે. ગમે એવું તમારે જન્મો જન્માંતરના પાપ થઈ ગયા હોય, પૂર્વના કાંઈ તમે લઈને આવ્યા હોય, એવું કોઈ બ્રહ્મહત્યા એવી કોઈ પાપ હોય તમારી માથે, તો જ એ તમને કોઈ અનુષ્ઠાન એવું માગે, નહીતર નામમાં એટલી શક્તિ છે કે એ પાપને ધ્વંસ કરી નાખે. એનું પ્રમાણે તમને આપી દઉં. શંકરાચાર્ય ભગવાન થઈ ગયા ને, એની પેઢીમાં પાછળ વિદ્યારણ્ય સ્વામી થઈ ગયા. આગળ પાછળ હમણાં વિદ્યારણ્ય સ્વામીને એને બ્રાહ્મણ હતા ને એના મા બાપ હયાત હતા ને પછી એને નક્કી કર્યું કે ભાઈ સંસારમાં જવું, હું તો બ્રાહ્મણ છું, કઈ મહેનત કરું તો એની કરતા મારો જે ધર્મ છે એને તે લઈને હું કઈ કરું તો મને આમાં સિદ્ધિ મળે, તો આગળ મારે મારા મા બાપનું ભરણ પોષણ થાય ને ગૃહસ્થમાં લગ્ન બગન કરવું એમ. એટલે એને સરસ ગાયત્રી બ્રાહ્મણને અમુક ઉંમર હોય 5-6 વર્ષની ત્યાં તેને ગાયત્રી દીક્ષા મળી જાય, યજ્ઞો પવિત્ર આપે એટલે એને ગાયત્રી કાયદેસર મળે. એટલે એને ગાયત્રીની ઉપાસના મળે એટલે એને અનુષ્ઠાન શરૂ કર્યા. એક કર્યું, બે કર્યું, એમ કરતા કરતા 120 અનુષ્ઠાન કર્યા. એના મા બાપ તો સ્વધામ વયા ગયા. 24મું અનુષ્ઠાન પૂરું થઈ ગયું, પછી આ ભાગ્યા. ઠીક છે, 120 અનુષ્ઠાન એટલે જેવી તેવી કઈ વાત, તો 12 વર્ષ વયા ગયા અનુષ્ઠાનમાં અનુષ્ઠાનમાં, પણ સરસ ગાયત્રી માતા પ્રસન્ન ન થયા એટલે ભાગ્યા. કે હવે અહીંયા રહીને શું કરવું, આ 12 વર્ષ વયા ગયા અને તોય ન, હવે સંન્યાસ લે. એને નિશ્ચય કરી લીધો, ઘરેથી નીકળી ગયા, હવે સંન્યાસ લઈ લો. સંન્યાસ લેવાની તૈયારી કરીને હાલ્યા જ હતા. પછી તો મોઢે લાગે એમ તમારી જીભના ટેરવે 12 વર્ષ જે રમતો હોય એ મંત્ર તો ઓટોમેટિક આવી જાય. એટલે હાલ્યા જ હતા, ગામ બેઠા ને એની જીભે આવી ગયો એ મંત્ર, તરત રમતો થયો એટલે આવી ગયો. બોલ્યા ભેગો જ તે ગાયત્રી માતા પ્રસન્ન થાય કે ઉભો રહે. એ કે હવે, એ કે એને કીધું કે હું ગાયત્રી માતા એમ માગી લે. તો કે હવે હું, કે હવે તો હું નિશ્ચય કરીને નીકળી ગયો, બસ સંન્યાસ મારે લઈ લેવો. મારે જેની માટે હું ધન ધાન્ય માટે સંપત્તિ માટે કાંઈ હું તમારી પાસે સાધના કરીને માગવા આડું થઈને હું કરતો હતો, તો અહીંયા તમે આવ્યા નહીં, મારા મા બાપનું જેનું ભરણ પોષણ કરવું હતું એ વિયા ગયા, હવે તો શું છે? એ કે મારે તું એક ફેરી બોલ્યો ને ત્યાં જ આવવું છું, પણ તારા 120 એવા બ્રહ્મહત્યાના પાપ હતા. એ કે પાછળ જોઈ જે હળગે છે એનો ધ્વંસ થાય પછી આવું ને એમ.
પછી એક નાચ થતો.
પછી જેમ નાશ થઈ ગયો ત્યારે ગાયત્રી માતાને પ્રસન્ન થયા, પછી કે માગી લે, હું આવી ખોટું ન થાય, કે હું આવી તો ફેલ ન જાય, મારું વરદાન છે. પછી કહે છે અમુક વિસ્તાર એવો હતો ત્યાં એ હોનાનો વરસાદ કરાવડાવે છે. હા, ગરીબ પ્રદેશ હતો આપણા ભારતમાં, ત્યાં એ હોનાનો વરસાદ કરાવડાવે અને પછી સંન્યાસ લઈ લે. એટલે આવા કોઈ એમ કહેતું હોય કે ભાઈ કોઈને તકલીફ ન પડે, તો આ ભજન ને સાધનની વસ્તુ એવી છે કે એમાં તકલીફ તો તમને પહેલા પડે જ તે. તમે તકલીફ કોઈ પણ વસ્તુ છે, હોનું છે, એને તપાવો ને એને હરખું ઓલું કરો ત્યારે જ એનો રંગ આવે, નહીતર ન આવે. એમ કોઈ પણ વસ્તુમાં તમારે કાંઈ પણ બનવું હોય કે જીવનમાં કાંઈ પણ પ્રગતિ કરવી હોય કે દુનિયામાં તમને કોઈ સપોર્ટ ન કરતો હોય, પરમાત્માનો તમે આશરો લઈ લીધો તો પરમાત્માની સામે કસાવવું તો પડે જ તે. સાંકડે સડો તો એ જ તમે હાસા કહેવાવ ને.
હા, એટલે એટલે.
શક્તિ મેળવવાનું સફળ સાધન ઈશ્વરનું નામ છે. તમારી સાધનામાં તિમિરની પળે માત્ર ભગવાનનું નામ જ તમને બસાવી શકશે. ઈશ્વરના નામમાં સ્મરણ વડે, નામના સ્મરણ વડે પ્રહલાદ, ધ્રુવ અને સનકે ઈશ્વરને મેળવ્યા હતા. સનંત કુમારો થઈ ગયા, પ્રહલાદજી થઈ ગયા, ધ્રુવ થઈ ગયા. આ બધા એને કેવી કેવી કષ્ટી પડેલી, ત્યારે નહોતા ડઈ ગયા.
એક હું કહું, કોઈ કષ્ટી વગરનો કોઈ
એમ ધ્રુવજી હતા, એને એની માતા સુનીતિએ કીધું ને, સુનીતિ ઉત્તાનપાદના જ પુત્ર હતા ધ્રુવ. એને જ કીધું કે ભાઈ મારે મારા પિતાજીને ખોળામાં બેહવું હોય, કે તારે જો તારા પિતાજીને ખોળામાં બેહવું હોય ને તો તારે મારી કુખે જન્મ લેવો પડે, તો તું અહીંયા બેહે. એની મા પાસે જાય, ઓલી તેની સાવકીમાં હતી, એની પાસે જઈને કહે કે મને એને આમ કીધું એમ કે બેટા હાચી વાત છે, એ કે તારા પિતા મને રાખતા એ સમય વિયો ગયો, ત્યારે કે એ એની માનીતી રાણી છે, તારે એ કે એના કુખે જન્મ લેતો જ એ કે તો આ બધું મેળવવું હોય તો શું કરવું પડે એમ. ધ્રુવ તો નાના 5 વર્ષના બાળક હતા. એ કે જો તારે આ બધું મેળવવું હોય તો ભગવાન પાસે જાય, એ જ તને આપી શકે. અને ધ્રુવ નીકળ્યા એટલે આમાં તમને ભગવાન એવું બધી વસ્તુ મોકલે. ધ્રુવ નીકળ્યા એટલે નારદજી મળે છે. અને નારદજી કે ભાઈ તું શું કામ જા? એ કે બસ મારી માએ મને આમ કીધું ને મારે મારા પિતાજીનું ખોળામાં બેહવાની ના પડે એટલે હું જાઉં સાધના કરવા અને ભગવાનને મેળવવાનું, પછી મારે અવિચળ રાજ એમ જે કઈ મને મળવાનું છે મળશે. તો કહે છે કે હું એટલું તો ઉત્તાનપાદને કહી શકું, નારદજી બ્રહ્મઋષિ હતા, એ કે હું એટલું જ કહી શકું, તને અડધો રાજ હું આપી દઉં હું કહું તો એમ. એ કે હવે એમ નહીં, હવે હું નક્કી કરીને નીકળ્યો જેની જો એ કે હું એક ડગલું આલ્યો હોઉં અને મને અડધું રાજ મળતું હોય તો પરમાત્મા પોતે મળે તો મને હું ન મળી જાય. એટલે એ પછી જાય કે આમાં બધા હિંસક પશુ ને એવા બધા છે, અહીંયા ભૂખ્યા તરસ્યા રહેવું પડશે, ખાવાનું કાંઈ નહીં મળે, તાપ પડે, વરસાદ પડે, એ કે જે પડે એ, બાકી હવે ન પાછું વળવાનું. પછી નારદજી એને ત્યાં મંત્ર આપે, ઓમ નમો ભગવતે વાસુદેવાય. આ મંત્ર નારદજીનો પ્રહલાદજીને આપેલો છે અને આ મંત્રથી જ એને વિષ્ણુ ભગવાન પ્રસન્ન થયા હતા. અને પછી એને અવિચળ રાજ આપ્યું તો આજે ધ્રુવનો તારો કહેવાય, એ ધ્રુવનો અવિચળ રાજ છે. આ વસ્તુ છે. એમ પ્રહલાદજીને તેની માના ગર્ભમાં નારદજીએ દીક્ષા આપી હતી. તમે સનંત કુમાર લઈ લો, સનંત કુમાર આજ તમારી તેવડ હોય ને તો આજે તમને મળે. દેવાસનું જંગલ કહેવાય ને, હમણાં જ તે પહાડી બાબાની જ્યારે એને એના ગુરુ બીજા પહાડી બાબા હતા એ વિયાઈ ગયા, દેવ થઈ ગયા, એટલે આને ગાદી સોંપી દીધી, ગુરુ ગાદી વૃંદાવનની. પછી એને નક્કી, એને 32 વર્ષની આયુષમાં એ સમયમાં એને ગાદી મળી ગઈ. એટલે એને નક્કી કર્યું કે હારું મારે જ્યાં પહોંચવાનું હતું ત્યાં તો હું પહોંચ્યો નહીં અને મને ગાદી મળી ગઈ, તો હવે કરવું તો કરવું હું. એટલે એને નક્કી કર્યું કે કાકભૂષણજીને ક્યાં સાક્ષાત્કાર થયો હતો, એને કોની મદદ કરી હતી? તો એની મહાદેવે મદદ કરી હતી. અને દેવાસનું જંગલ આપણે મહાકાલેશ્વરની આસપાસમાં જ આવ્યું, એ વિસ્તારમાં જ છે. એટલે ત્યાંથી સીધા હાલવા મળ્યા. એને આજીવન પહાડી બાબાનો એક નિયમ હતો, ભારતની 3 વાર પરિક્રમા કરી આખા ભારતની અને ઠેઠ અફઘાનિસ્તાન સુધી, અફઘાનિસ્તાન દેશ છે ને, અફઘાનિસ્તાન સુધી હાલીને ગયેલા, ક્યારેય કોઈ વાહનમાં નહીં બેઠેલા. એનો નિયમ હતો જીવનનો.
એ ત્યાં દેવાસના જંગલમાં જાય ને પછી થાકી જાય છે અને ત્યાં જંગલની અંદર મહાદેવનું નાનું એવું દેવળ હોય, ત્યાં હુઈ જાય છે રાતે, રાત વાસો રહી જાય. ત્યાં કોઈ માણસ ન હોય પણ થાકી ગયા હોય એટલે શિવલિંગને ટેકો દઈને હુઈ જાય. એટલે રાતે એને ત્યાં મહાદેવ સાક્ષાત્કાર થાય મહાદેવનો અને કહે છે એ કે તું ઉત્તર દિશા તરફ વયો જા, તારું જે કામ છે ને જેની માટે તું આવ્યો ને તને થઈ જાય. ત્યાંથી હાલવા મળે એટલે હાલ્યા જાય ને ત્યાં એવડે પૂછે છે કે એક નાનો એવો બાળક હાવ નગ્ન અવસ્થામાં 5 વર્ષનો, એ કે ભાઈ અહીંયા કોઈ એવા મહાત્મા છે? એ કે આવડા જે બાળક હતો ને એને કીધું એ કે હા અહીંયા મહાત્મા છે કે માટીને અડે ને તો હોનું થઈ જાય એવા મહાત્મા છે, આવા સિદ્ધ પુરુષ છે એ કે. એટલે એવડે ત્યાં સીધા એને મોકલી જશે ને એ ત્યાં જાય છે દેવાસના જંગલમાં, એ વાય છે અને રામાનુજાચાર્યની જગ્યાએ છે હાલમાં. રામાનંદાચાર્ય ભગવાન થઈ ગયા, રામાનંદાચાર્ય સંત, એની જગ્યાએ છે હાલમાં. પછી ત્યાં જઈને એને એ બધી વાત કરે રામાનંદાચાર્ય, એ કે તું અહીંયા આવ્યો એને પહેલા તને કોણ મળ્યું હતું? એ એને તે પગ પકડી લીધા હોત ને તોય તારું કલ્યાણ હતું. કે કેમ? એ કે પોતે સનંત કુમાર હતા, તારે અહીંયા આવવું ન પડે, કે તારું કામ થઈ ગયેલું હતું પણ કાંઈ વાંધો નહીં કે તું એને ઓળખી ન ગયો, અહીંયા સુધી આવી ગયો, અહીંયા તારું કામ થઈ જાય. પછી પહાડી બાબાએ પોતે વાત કરેલી અને પછી આગળ જે એને જે સાક્ષાત્કાર થયો ગુરુ દ્વારા, પછી આગળની વાત કરતા કરતા રોવા મળતા કે વાત ન કરતા. 2002માં દેવ થઈ ગયા એ મહાત્મા હમણાં જ તે. એટલે એવું નથી નથી મળતા. આજે તે તમારી લગ્ન ને તમારી ધગશ હોય ને તો તમે આમાં વહેલા પ્રૌઢ બ્રહ્મ મુહૂર્તમાં સાધન કરવાનું શું કામ કે તમારી એટલી ધગશ હોય, તમને કોઈ ગુરુ ન મળ્યા હોય કે કોઈ તમને માર્ગ ન મળતો હોય, તમે રામ રામ કે સીતારામ જે નામ તમે પકડ્યું હોય એ નામનું તમે ભજન કરતા હો તો અંતરિક્ષમાંથી જે આ પરમાણુમાં અમુક ઋષિ મુનિઓ છે ને બ્રહ્મ મુહૂર્તમાં વિસરણ કરતા હોય, તમને આવીને બધું કહી જાય અને દઈએ જાય. એવું નથી નથી મળતા. આજની તારીખમાં ઋષિ મુનિઓ મળે છે માણસોને અને બધાના કામ થાય છે. એટલે કહીએ કે ભાઈ બ્રહ્મ મુહૂર્તમાં જાગો અને ભજન કરો, દુનિયાનું એક એવું કામ નથી કે એનાથી ન થાય એમ. આ વસ્તુ છે. હવે માનવું ન માનવું તમારી મોજની વાત.
અમે એવું છે ને, આપણે મનો કર્યો હોય ગંગાભાઈનો અને માફી માંગવા જઈએ ધનભાઈ પાસે તો એ મેળ ન આવે.
હા હા, એ ન આવે.
એ તો મેં આપણને આશ્વાસન દે પણ મનો આનો છે, એના પગ પકડે કેમ કાંઈ થાય?
હા હા, એમ ન થાય.
બીજી થળીએ જ ગાય પહેરે મારી જેવું વાયા કર્યા કે ઓલાને કે આમ કે થળીએ.
નામ અને નામી બંને એક જ છે એવું ધારીને ઈશ્વરના નામનો જપ કરો. ઈશ્વરના નામનું સ્મરણ મનની તમામ અશુદ્ધિઓને દૂર કરે છે, આત્માનંદ અર્પે છે. તે આત્માને ઈશ્વર અને તેની હાજરીથી ભરી દે છે. તે આત્માનું ઈશ્વરની સાથે સંપૂર્ણ એકેય સાધે છે. ઈશ્વર ભગવાનને ભગવાનનું નામ અલગ અલગ નથી, એક જ છે. નામ જ તમને નામી સુધી પહોંચાડી શકે. રામ રામ તમે કહેતા હોય ત્યારે જ તમને રામ મળી શકે, નહીંતર તો નથી મળવાના. એમ તમારી તમામ શક્તિ વડે તમે ઈશ્વરમય બનો અને ભક્તિપૂર્વક નામ સ્મરણ કરો. શાસ્ત્રોનો આ અંતિમ નિર્ણય છે.
અને સંતોનો અનુભવજન્ય અભિપ્રાય છે. સંતોએ અનુભવ કર્યો અને શાસ્ત્રોનો અંતિમ નિર્ણય છે. અને જે વેદોમાં જેને નેતિ નેતિ કહે છે એ જ આ સત્ય છે, બીજી કોઈ નેતિ નથી. જે સત્ય છે એ આ છે. એમ તમારી તમામ શક્તિ વડે ઈશ્વરના નામના સ્મરણથી મન પ્રકાશિત થાય છે, ઈચ્છાઓનો નાશ થાય અને માનવલોક આનંદ સાગરમાં નાય છે. પ્રભુ સ્મરણથી લાલસાનો સામનો કરો, એકાંત અને નીરવતા માટે પ્રેમ કેળવો, જીવનને અંતર્મુખ કરો, તેથી તમામ યાતનાઓ નાશ પામશે અને તમે ઉચ્ચ કક્ષાના પરમ સુખનો આનંદ ભોગવી શકશો. આજના સમયમાં આ કળી કાળમાં કે કપડાં બદલી નાખ્યા સાધુ થઈ ગયા એવું કોઈ માનતા નહીં. કોઈ માણસ કપડાં ફેરવી નાખે સાધુ બની જાય તો લુગડા તો ગમે ફેરવી નાખે, બદલી નાખે, સાધુ નથી બનાતો. સાધુતા છે ને અંદરથી આવે, એ કાંઈ એમને ઓટોમેટિક તમે આના કપડામાં પેન્ટ શર્ટમાં તમે સાધુ થઈ શકો કોઈ પણ વ્યક્તિ. ખાલી જ્ઞાતિથી સાધુ છો એ અલગ વસ્તુ છે, પણ જે અંદરથી સાધુ થવું ને એ એક અલગ વસ્તુ છે. એમ લુગડા તમે બદલાઈ નાખો ને કૃત્યો એવા કરતા હોય તો સાધુના નામમાં કલંક છે. એટલે એ વસ્તુનું લુગડા બદલાવ્યા પેલા વિચાર કરવાનો, તો જ તે એમાં હાલવાનું, નહીતર એમાં નહીં હાલવાનું. કેમ કે દુનિયા બધી તમને છોડી દે, કદાચ માણસ તમને ગમે એવું કર્મ કર્યું છે ને તો છોડી દે, પણ ઈશ્વરનો ગુનો થઈ ગયો એટલે તમારે એમ સમજી લેવાનું કે એ ક્યારેય ન ભૂહાય, અનંત જન્મો અહીં લેવા પડે તો જ થાય. ઓમનો પાઠ કરો, ઓમ નમઃ શિવાયના જપ કરો, હરે રામ હરે કૃષ્ણ બોલો અને તમારા હૃદયને ઓમ શબ્દની ત્રિજ્યા વડે વેદો, ત્રિજ્યા વડે સેદો તથા આત્માના આંતરિક ઉચ્ચતર સંગીતનું ગાન ગાઓ. આ મહાત્મા હતા એ પૂર્ણ મહાદેવના ઉપાસક હતા, શિવાનંદ સરસ્વતી. ઓમ નમો ભગવતે વાસુદેવાયના વાસુદેવાય ગોકુળના આનંદ રાધાના દુલારા નંદના વહાલા પુત્ર શ્રી કૃષ્ણનું સતત ગાન કરો અને તેના દર્શન મેળવીને કૃપા પ્રાપ્ત કરો. તમામ રોગોના ડોક્ટર ભગવાન જ છે, માત્ર તેના ઉપર આધાર રાખો,
શ્રદ્ધા રાખો એ ભગવાન.
બસ. સર્વરોગની સર્વોત્કૃષ્ટ દવા ટોનિક છે. રામબાણ ઈલાજ પ્રભુના નામમાં રહેલા છે. મારી જીભ મારી માળા જેવી છે, જેના પર હંમેશા ભગવાનના નામનો જપ થયા જ કરે છે. આ જેને થઈ ગયું એનું કલ્યાણ થઈ ગયું.
ઉપાસના પદ્ધતિ એવી છે, જો તમે રામ રામ કહો તો કલ્યાણકારક છે, કોઈ નો ડાઉટ, પણ સીતારામ કહો તો અતિ ઉત્તમ છે. એમ તમે કૃષ્ણ કૃષ્ણ કહો કે રાધા રાધા કહો તો ઉત્તમ છે, પણ રાધે કૃષ્ણ કહો કે રાધે શ્યામ કહો અતિ ઉત્તમ છે. કેમ કે જુગલ કિશોર ઉપાસના આવી ગઈ. એમ મહાદેવની ઉપાસના છે, એમાં શિવ શિવ કયો તો એ ઉત્તમ છે, મહાદેવ તમને મળી જાય. પણ હવે સાંબ સદા શિવ કયો તો ઉમા સહિત મહાદેવ આવી ગયા, તો એ ઉત્તમકારી છે એમ, કેમ કે અન્નપૂર્ણા છે એ. અને એવા ઘણા મહાપુરુષો આ ઉડિયા બાબાની બધા થઈ ગયા, એમ કહેતા કે ભાઈ પાર્વતી માતા અને મહાદેવ એને જમાડવા આવતા ભલા માણસ. એ કેવા સિદ્ધ પુરુષ છે, વિચાર કરો. જંગલની અંદર ક્યારેય ભૂખ્યા એમ છું કે હારું હવે અહીંયા શું ખાવાનું મળશે, તો રાતે એને જમાડવા આવેલાના દાખલા છે. ખુદ એને વાત કરેલી, મારે આગળ ગ્રંથ છે, ક્યારેક વાત કરશું આપણે, કે એને રાતે જમાડી ગયા ત્યાં સવારમાં પાછા નાસ્તો ને એવું કરાવી ગયા, અને પછી એને સવારમાં જાગીને જોયું જયારે દી ઉગ્યો ત્યારે તો આજુબાજુમાં 3-4 માઇલ સુધી ક્યાંય ગામ નહોતું. વિચાર કરો તો હવે કોણ હતું? અને બે 5-5 વર્ષના એક બાળકને એક બાળકી આવ્યા હતા, નકર એને તો અન્નપૂર્ણા સિદ્ધ હતા, તારે તો એને બધી વસ્તુ ત્યાં આવી જાય, પણ છતાંય ક્યારેય ઉપયોગ ન કરતા. માનવ કલ્યાણની જરૂર પડે ત્યારે તે પોતે ભૂખ્યા રહી જતા, ત્યારે ભગવાનને આવવું પડે ને જમાડવા પડતા. આ જીવન હોય ને ત્યારે સાહેબ.